હલો હિરલબેન, આપનો આભાર. હવે આપણી વચ્ચે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી રઘુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા છે, એમનું હાર્દિક સ્વાગત કરું છું. તો સ્ટેજની સામે મુખ્ય દરવાજા બહાર પ્રગતિ સોસાયટીના રસ્તા ઉપર આપણી ગાડીઓ મૂકી દીધી છે. આપણે કોઈને અગવડતા ન આપીએ. જેને બી મૂકી હોય ત્યાં રસ્તો ખુલ્લો કરવા હું અપીલ કરું છું, વિનંતી કરું છું, પ્લીઝ. હવે પિનલબેન ઠાકોર, પૂર્વ પ્રમુખ બનાસકાંઠા જિલ્લા પંચાયત ને હું વિનંતી કરીશ કે આપની બેન, બનાસની બેન ગેનીબેન ઠાકોરના આ સત્કાર સમારંભમાં આવી અને આશીર્વચન આપશે. પિનલબેન ઠાકોર. આપની વચ્ચે નાથાભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય શ્રી ધાનેરા, એમની સાથે જ શિવાભાઈ ભુરિયા, તે પણ આપણા બેનના પ્રસંગમાં, આપણા પ્રસંગમાં પૂર્વ ધારાસભ્ય શ્રી ઉપસ્થિત હોય, હું એમને આવકારું છું, સ્વાગત કરું છું. પિનલબેન ઠાકોર.